નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેરમાં આમૂલ પરિવર્તન લાવવાના ધ્યેય સાથે ટીમ વડોદરા એક્ટિવેટ થઈ ગઈ છે, જેના ભાગરૂપે આજરોજ તેઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર જોડે મીટિંગ કરવાના છે એ પ્રકારનો સંદેશો વાયરલ કરવામાં આવ્યો હતો. જો કે સ્વેજલ વ્યાસની આગેવાનીમાં ટીમ વડોદરાનો મોરચો પાલિકા ખાતે જઈ પહોંચ્યો હતો, જેમના આગમન પૂર્વે જે પાલિકાના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. શહેરમાં સ્વચ્છતા સહિત વિવિધ આંતરમાળખાકીય સુવિધાઓમાં વધારો થાય એવા હેતુથી પહોંચેલી ટીમ વડોદરાના સભ્યોની વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે મીટિંગ શક્ય બની ન હતી. ટીમ વડોદરાના મોરચામાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિત વિવિધ સામાજિક કાર્યકરો જોડાયા હતા.
અધિકારીઓને કામ કરવા માટે, અધિકારીઓને ફ્રીડમ મળવા માટે અને અધિકારીઓમાં જે ખોફ છે કે આ જે પણ ભ્રષ્ટાચારીઓનો કે આ લોકોનું કામ નહીં કરવાનું, પબ્લિકનું કામ નહીં કરવાનું, કોન્ટ્રાક્ટરનું કામ કરવાનું, બીજા કોઈ લોકોના કામ નહીં કરવાના, તો એ વસ્તુથી નીકળે ને પબ્લિકના કામ ખુલ્લા મનથી થાય, કારણ કે એ પણ એકલા નથી. હવે ટીમ વડોદરા તમામ અધિકારીઓ સાથે છે. વિરોધ પક્ષ હોત તો આજે અમારે આટલી બધી જરૂર ના જ પડત ને. વિરોધ પક્ષ તો છે જ, વિરોધ પક્ષ એમનો રોલ અદા કરે છે. અમારી સાથે વિરોધ પક્ષના પણ સારા, કોંગ્રેસ પાર્ટીના પણ સારા લોકો છે, આપના પણ સારા લોકો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, સર્વે લોકો ભેગા થઈને શહેરના હિતની વાત કરે છે.
સેજલભાઈ, તમે પહેલા એકલા હતા, હવે ટીમની જરૂર કેમ પડી? કાચા પડી કે?
ના, દરેક મારા જેવા સામાજિક લોકો એકલવૈયા, એક ફૂલ એક આંગ પેલા શીખ્યા છે ને, એક લાકડી તૂટી જાય, બધી લાકડી ભેગી થાય. એટલે તમામ પોલિટિકલ પાર્ટીના લોકો સારા સારા લોકો છે, ભાજપ, કોંગ્રેસ, આપ બધાના છે, તો બધા ભેગા થઈને શહેરના હિતની વાત કરે એમાં ખોટું શું છે?
આવનાર કોર્પોરેશનના ઇલેક્શનમાં ટીમ વડોદરા 76 બેઠકો ઉપર ચૂંટણી લડવાનો ધ્યેય રાખે છે, ત્યારે પાલિકાના ઉચ્ચ અધિકારીઓને ગુલાબ આપીને ગાંધીગીરી કરવામાં આવી હતી. ટીમ વડોદરા દ્વારા કરાયેલ રજૂઆતને કમિશનર સુધી પહોંચાડવામાં આવશે એવી બાંહેધરી ઈસ્ટ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર દ્વારા આપવામાં આવી હતી.
શું રજૂઆત હતી?
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કોઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માંગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કોઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
ટીમ વડોદરા 19 વોર્ડ ઉપર 76 બેઠકો સાથે ચૂંટણી મેદાનમાં ઝંપલાવવાના ઈરાદે ઉતર્યું છે, ત્યારે જે આપ અને કોંગ્રેસના લોકો આજે એમની સાથે છે એમાંના ચૂંટણીની જાહેરાત બાદ કેટલા હશે એ આવનારો સમય બતાવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.